હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. આ ચાર વસ્તુમાંથી બનેલો weight loss powder ખરેખર ગજબનો છે. તમારા શરીરની ચરબી ઓગાળે છે. કોઈપણ પ્રકારની એક્સરસાઇઝ વગર, ડાયટ વગર તમારું વેઇટ લોસ કરે છે, ફેટ લોસ કરે છે અને સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. મિત્રો, આ ઉપાય એટલો સરસ મજાનો છે કે અહીંયા તમારે ભૂખ્યા નથી રહેવાનું, અહીંયા તમારે ભૂખ્યા નથી રહેવાનું, તમારે યોગા નથી કરવાનું, તમારે જીમમાં નથી જવાનું, તમારા માટે જ આ ઉપાય છે. જે લોકો અત્યારે હાલ જે બિઝી લાઈફસ્ટાઈલ છે એમાં કોઈને ટાઈમ નથી એક્સરસાઇઝ કરવાનો, યોગા કરવાનો, તો આ ઉપાય માત્ર ને માત્ર એમના માટે છે. આ ઉપાયની મદદથી ચોક્કસ તમે તમારું વેઇટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો અને સાથે ઘણા બધા ફાયદાઓ મેળવી શકો છો. તો સૌથી પહેલાં અહીંયા આપણે વાત કરીશું વેઇટ લોસ પાવડરની. તો અહીંયા જે ચાર વસ્તુ છે, ચાર વસ્તુની વાત કરતાં પહેલાં તમારે સૌથી પહેલાં જ્યારે પણ તમારે વેઇટ લોસ કરવું છે ત્યારે તમારે વજન ઘટાડવા માટેના થોડાક નિયમો ફોલો કરવાના છે. સૌથી પહેલો નિયમ, સવારે વહેલા જાગી વજન ઘટાડવા માટે હુંફાળો 3 ગ્લાસ ગરમ પાણી પીવો. પહેલો ગ્લાસ તમારા પાચન તંત્રને મજબૂત રાખે છે, બીજો ગ્લાસ તમારું વજન મેન્ટેન રાખે છે અને ત્રીજો ગ્લાસ તમારું વજન ઘટાડે છે. ફરજિયાત 3 ગ્લાસ પાણી પીવું ખૂબ જરૂરી છે. તમને ગેસ રહેતો હોય, તમને ખરેખર તમારું ભોજન પ્રોપર પચતું નથી, આખો દિવસ વાછૂટ થાય છે, તો આવા જે પ્રોબ્લેમ્સ છે એ બધા માટે પાચન તંત્ર સ્ટ્રોંગ રાખવા માટે, વજન તમારું વધતું અટકાવવા માટે તમારે ફરજિયાત આ ઉપાય અજમાવવો પડશે. હુંફાળા 3 ગ્લાસ પાણીનો. મિત્રો, ગરમ પાણી 80% સુધી તમારા શરીરની ચરબી ઓગાળવાનું કામ કરે છે. એમાં પણ જો તમે સવારે ગરમ પાણીમાં લીંબુ નીચોવીને પીવો તો વધારે સારું, કારણ કે લીંબુની અંદર રહેલું હાજર એન્ટીઓક્સિડન્ટ તમારા શરીરની ચરબી તોડે છે. તો મિત્રો, આ પાવડર તો 80% તમારું વેઇટ લોસ કરવામાં મદદ કરશે, પરંતુ બાકીનું 20% તમને હુંફાળું ગરમ પાણી જે તમે સવારે ભૂખ્યા પેટે પીવાના છો એ મદદ કરશે અને તમને 100% રિઝલ્ટ મળશે. બીજું, બપોરના ભોજનની અંદર ભૂખ કરતાં ઓછું જમવું, ખાંડ બિલકુલ ખાવાની નથી, સાથે સાથે તમારા શરીરની અંદર પ્રોટીન અને ફાઇબર વધારે જાય એવો આહાર લેવાનો છે. અને ત્રીજું, રાતનું ભોજન બને તેટલું વહેલા કરવાનું રાખો, મોડા ભોજનને ટાળો. આ ત્રણ જ નિયમ પાળો અને સાથે આ વેઇટ લોસ પાવડરનું સેવન કરો, તમને પરિણામ ચોક્કસ મળશે. હું એવું નથી કહેતી કે તમારે ભૂખ્યા જ રહેવાનું છે, તમારે યોગા જ કરવાના છે તો જ તમારું વજન ઘટશે. માત્ર ને માત્ર નાની એવી ચરી પણ તમારું વજન એકદમ ઝડપથી ઘટાડે છે. વજન ઘટાડવા માટે સૌથી પહેલાં તો ખોરાકને 22થી 32 વખત કોળિયાને ઓછામાં ઓછો 22 અને વધારે વધારે 32 વખત ચાવવાની આદત પાડો. પાણી છે એ ટુકડે ટુકડે પીવાનું રાખો. બીજું, હવે આપણે વાત કરીશું કે આપણો જે અહીંયા વેઇટ લોસ પાવડર બનાવવાના છે એમાં કઈ ચાર વસ્તુ છે. તો અહીંયા તમારે કોઈ ખર્ચ કરવાની જરૂર નથી. સૌથી પહેલાં તમે તમારા રસોડામાં જાઓ, તમારા રસોડાની બરણીમાં જો અજમો છે, યસ, તો તમે એમાંથી 10 ગ્રામ અજમો લઈ લો.
વરિયાળી છે, હા, શેકેલી વરિયાળી હોય તો બી ચાલશે, કાચી હોય તો બી ચાલશે, એકલા મુખવાસમાં વરિયાળી હોય તો બી ચાલશે, લઈ લો. એ પણ આપણે 20 ગ્રામ, 10 ગ્રામ અજમો, 20 ગ્રામ વરિયાળી, 20 ગ્રામ મેથીદાણા અને સાથે સાથે 10 ગ્રામ જીરું. યાદ રહે, મેથીદાણા 20 ગ્રામ, 20 ગ્રામ વરિયાળી, 10 ગ્રામ અજમો અને 10 ગ્રામ જીરું. આ ચારે ચાર વસ્તુઓમાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન, ફાઇબર, સેલ્યુલોઝ, કેલ્શિયમ, આ બધા વિટામિન્સ છે જે તમારા શરીરને ઘણી બધી રીતે ઉપયોગી છે. તમારા શરીરની ચરબી ઓગાળે છે, વજન ઘટાડે છે અને સાથે સાથે તમને તાકાત આપે છે, ભૂખ ઓછી જગાડે છે અને તમારા પાચન તંત્રને મજબૂત કરે છે. આ ચારે ચાર વસ્તુ તમારા વધતા વજનને અટકાવે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે, જૂની ચરબીનો નિકાલ કરે છે, નવી ચરબી થતી અટકાવે છે. તો ચલો હવે આપણે વેઇટ લોસ પાવડર બનાવી લઈએ. તો અહીંયા આપણો વેઇટ લોસ પાવડર બનીને રેડી છે. આ વેઇટ લોસ પાવડરનું સેવન તમારે દિવસમાં એકવાર, એટલે સવારે ભૂખ્યા પેટે એક ચમચી અને રાત્રે સૂતા પહેલાં એક ચમચી હુંફાળા ગરમ પાણી સાથે કરવાનું છે. બસ આટલું જ ધ્યાન રાખવાનું છે. વહેલા ઉઠવો, ગરમ પાણી પીવો, ભૂખ્યા પેટે ગરમ પાણી પીવો. એ સમય પહેલાં તમારે એક ચમચી આ વેઇટ લોસ પાવડર લેવાનો છે. 30-40 મિનિટ પછી ચા, કોફી, નાસ્તો કરવાનો છે અને રાત્રે સૂતા પહેલાં આ વેઇટ લોસ પાવડરનું સેવન કરવાનું છે. ચોક્કસ ફરક જણાશે 10 જ દિવસમાં.